હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો બાર બે હજાર ચોવીસ પચીસ સબ ફાયર ઓફિસર વર્ગ ત્રણની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગે મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. તો મિત્રો, જોઈએ વિગતવાર અભ્યાસક્રમ. ગુજરાતીમાં અભ્યાસક્રમ આપેલો છે, જેમાં મિત્રો ભાગ અ અને ભાગ બ બે વિભાગમાં પ્રશ્નપત્ર રહેશે, જેમાં ભાગ એમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. એમાં મિત્રો જોઈએ તો તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા વગેરે સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ બીજા નંબર ઉપર ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. ગાણિતિક કસોટીઓમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમાંતર ગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓ સંબંધિત મિત્રો ત્રીસ પ્રશ્નો પૂછાશે અને ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો ભાગ બીમાં જોઈએ તો એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતના બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ભારતમાં બંધારણમાં જોઈએ તો ભારતનો આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, તેમની ભૂમિકા, જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેના સંબંધો, ત્યારબાદ ભારતના ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ, આ તમામ મુદ્દાઓ સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ બીજા નંબર પર જોઈએ વર્તમાન પ્રવાહો. તો મિત્રો વર્તમાન પ્રવાહોમાં કરંટ અફેર્સ પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વૈશ્વિક લેવલનું કરંટ અફેર્સ પણ પૂછાશે, જેમના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ ગુણના દસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ગુજરાતીના પાંચ અને અંગ્રેજીના પાંચ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સમીક્ષા, અર્થઘટન, અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા નિવેદન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર ઉપર જોઈએ તો મહત્વપૂર્ણ પોઈન્ટ.
આપેલા છે. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે અને એકસો વીસ ગુણ આપવામાં આવશે. જેમાં વિષય સંબંધિત મિત્રો Gujarat Fire Prevention and Life Safety Measures Act બે હજાર તેર, જેમના ચાર પ્રશ્નો પૂછાશે. Gujarat Fire Prevention and Life Safety Measures Rules બે હજાર ચૌદના ચાર પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ Gujarat Fire Prevention and Life Safety Measures Regulation બે હજાર ત્રેવીસ, જેમને સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે. ભારતીય રાષ્ટ્રીય મકાન સંહિતા, અગ્નિ અને જીવન સલામતી સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે અને આ તમામ પ્રશ્નોના એક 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 ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, પાંચમા નંબર ઉપર જોઈએ તો આગ અને અગ્નિ વિજ્ઞાનની મૂળભૂત બાબતો સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે અને ચાર ગુણ રહેશે. ત્યારબાદ છઠ્ઠા નંબર ઉપર આગ નિવારણ, જેમાં building construction, fixed fire fighting installation, ગ્રામીણ આગ, એરક્રાફ્ટ ફાયર બચાવ, શીપ ફાયર એસ્કેપના માધ્યમ વગેરે સંબંધિત સત્તર પ્રશ્નો પૂછાશે અને સત્તર ગુણ આપવામાં આવશે. ત્યારબાદ સાતમા નંબર ઉપર અગ્નિશમન, જેમાં ફોમ અને ફોમ બનાવવાના સાધનો, નળી, નાના અને ખાસ ગિયર, સીડી, પંપ અને pump operation, water tender, practical firemanship, નળી ફિટિંગ વગેરે સંબંધિત સત્તર પ્રશ્નો પૂછાશે અને સત્તર ગુણ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ વિજ્ઞાન સંબંધી સત્તર પ્રશ્નો પૂછાશે, જેમના સત્તર ગુણ આપવામાં આવશે. જેમાં મિત્રો મૂળભૂત ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર, ઇલેક્ટ્રિસિટી, હાઇડ્રોલિક્સ, ત્યારબાદ હાઇડ્રેન્ટ્સ, ફિટિંગ્સ, વોટર રિલે, શ્વાસ લેવાનું ઉપકરણ, અગ્નિશમન વગેરે મુદ્દાઓ સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ નવમા નંબર ઉપર સામાન્ય જ્ઞાન સંબંધી વિષયને લગતા સત્તર પ્રશ્નો પૂછાશે, જેમના સત્તર ગુણ રહેશે. જેમાં ફર્સ્ટ એઇડ અને એમ્બ્યુલન્સ એઇડ, રિસુસ જેના મહત્વપૂર્ણ મુદ્દા ફર્સ્ટ એઇડ અને એમ્બ્યુલન્સ એઇડ, રિસુસિટેશન અને કંટ્રોલ રૂમ, વોશરૂમ અને કંટ્રોલ રૂમની કાર્યવાહી, બચાવ, અગ્નિસેવા વહીવટ, વિશેષ સેવાઓ અને શિસ્ત સંબંધિત મુદ્દાઓમાંથી સત્તર પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ દસમા નંબર ઉપર ફાયર કોડ્સ અને ધોરણો સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે. અગિયારમા નંબર ઉપર ફાયર એન્ડ સ્મોક ડાયનેમિક્સ સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ અગ્નિસેવા અને આપત્તિ વ્યવસ્થાપન, આગ અને આપત્તિ વ્યૂહાત્મક વ્યવસ્થાપનના ચાર પ્રશ્નો પૂછાશે.
ત્યારબાદ તેર નંબર ઉપર ફાયર સર્વિસ ટેકનોલોજી અને મીડિયા સંબંધિત ચાર પ્રશ્નો પૂછાશે. અગ્નિ સેવા માટેના સાધનો સંબંધિત ચાર પ્રશ્નો, સલામતી વ્યવસ્થાપન અને પર્યાવરણ અને આરોગ્ય સંબંધિત ચાર પ્રશ્નો, સ્ટેન્ડિંગ ફાયર એડવાઇઝરી કાઉન્સિલની ભૂમિકા સંબંધિત ચાર પ્રશ્નો, અગ્નિ સલામતીના ક્ષેત્રોમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓ સંબંધિત ચાર પ્રશ્નો. આ તમામ પ્રશ્નોના મિત્રો એક એક ગુણ આપવામાં આવશે. પાર્ટ એ ના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે, જ્યારે પાર્ટ બી માટે ભાષા નીચે મુજબની રહેશે, જેમાં ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં રહેશે. અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે અને શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી આ બંને ભાષામાં રહે. ત્યારબાદ અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. અઢાર આઠ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ સૂચના છે. જાહેરાત ક્રમાંક ત્રણસો બાર બે હજાર ચોવીસ પચીસ સબ ફાયર ઓફિસર વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાના અભ્યાસક્રમ અંગે મહત્વપૂર્ણ સૂચના આવેલી હતી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.